નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ચૌદથી લઈ અને વીસ ડિસેમ્બર સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે માનારની ખાડી અને લાગુ કોમોરિન વિસ્તાર પર આવેલું લો પ્રેશર ક્ષેત્ર છે, હવે તે લક્ષદ્વીપ અને લાગુ માલદીપ માલદીવ વિસ્તાર છે ત્યાં સુધી પહોંચી ગયું છે. તેનું આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરના લેવલ સુધી જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમ આગળ પશ્ચિમ દિશા તરફ ખસે અને આગામી ચોવીસ કલાકમાં તેનો પ્રભાવ ઓછો થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારે દક્ષિણ આંદામાન સમુદ્રમાં પણ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ આસપાસ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જે આગલા અડતાલીસ કલાકમાં લો પ્રેશરમાં ફેરવાશે અને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી તમિલનાડુના કિનારા તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે ઉત્તમ ઉત્તર પશ્ચિમ ભારત પર સરેરાશ સમુદ્ર સપાટીથી બાર પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈ એકસો છ નોટ સુધીની ઝડપ ધરાવતા sub tropical westerly jet stream પ્રવર્તે છે. ત્યારે વેસ્ટ જે વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે તારીખ ચૌદથી વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની આગાહી કરતા તેઓ જણાવે છે કે આ તારીખો દરમિયાન પવન છે તે મુખ્યત્વે ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાશે, જે ક્યારેક ઉત્તર દિશામાં પણ ફેરવાશે. પવનની ગતિ આવતીકાલ સુધી સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતાઓ છે અને ત્યારબાદ તે સામાન્ય થઈ જશે. સત્તર અઢાર તારીખમાં ફરીથી પવનની ગતિમાં થોડો વધારો થવાની સંભાવના છે. તો આગાહીના સમયગાળા દરમિયાન આકાશ મુખ્યત્વે ચોખ્ખું રહેશે, પરંતુ અમુક દિવસે છૂટા છવાયા વાદળની શક્યતાઓ દેખાઈ રહી છે. હાલમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જે સામાન્ય ન્યૂનતમ તાપમાન છે તે બાર સેલ્સિયસથી ચૌદ સેલ્સિયસ ગણાય, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન સરહદની બોર્ડર કાંઠાના વિસ્તારોમાં જે ન્યૂનતમ તાપમાનની રેન્જ છે તે બાર સેલ્સિયસ ગણાય. ત્યારે સોળ સત્તર ડિસેમ્બર સુધી ન્યૂનતમ તાપમાનમાં બે સેલ્સિયસનો ધીમો વધારો થવાની શક્યતાઓ છે. અઢારથી વીસ ડિસેમ્બર દરમિયાન તાપમાનમાં થોડો ઘટાડો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે કેટલાક દિવસે ઠંડીએ જોર પકડ્યું છે. રાજકોટ સહિતના સેન્ટરોમાં પારો સિંગલ ડિજિટમાં જોવા મળી રહ્યો છે. તો આગામી વીસ સુધીમાં ઠંડીમાં વધઘટ જોવા મળશે અને દસથી ચૌદ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ખૂબ જ મોટી આગાહી તારીખ ચૌદથી લઈ અને વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો હજી ઠંડીમાં થોડી રાહત મળશે, પરંતુ ખાસ કોઈ મોટો ઘટાડો થશે નહીં. આભાર.